આજે જવાનું છે કપાસમાં, હાથી હાંકી નાખ્યું છે એટલે ઘોડા હાંકવા જવાનું. સનડાની પાછળ આપણે ઘોડા બાંધી દીધા. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજા મને મજામાં જઈયો. સ્વાગત છે તમારો એક અમારા નવા વ્લોગમાં. આજે જવાનું છે કપાસમાં, હાથી હાંકી નાખ્યું છે એટલે ઘોડા હાંકવા જવાનું છે. એટલે પહેલી વખત હાથી હાંક્યું છે ને પહેલી વખત જ ઘોડા હાંકવાના છે. વણ નાનું નાનું છે એટલે નીંદવામાં થોડુંક સારું પડે. એટલે આપણે પહેલાં તો સનડાની લારીમાં આપણે ઘોડાને એવું મૂકી દઈએ. Sanedo લઈને મારા પપ્પા નીકળી જાય છે ખેતર તરફ ને મારે જવાનું છે ટુ વ્હીલ લઈને. તો આપણે સીધા હવે ચાલો ખેતર જ મળીએ. ખેતર આપણે પગી ગયા છે. સનડાની પાછળ જે લારી છોડી હતી છોડીને આપણે પાટલામાં લઈ લીધો છે ને સનડાની પાછળ આપણે ઘોડા બાંધી દીધા ને બોલને એવું ટાઈટ કરી દઈ. થોડાક સરખા નહોતા એટલે ગાળા થોડાક મેચ કરી અને ઓલો ઘોડો આપણે સરખો કરવાનો હતો, એટલે એ ઘોડો સરખો કરીને આપણે શરૂ કરી દઈએ હાંકવાનું. જો આ વણની પાસે એટલો ગાળો રહે એની જગ્યાએ એટલો જ ગાળો રહે. આ જે ખડ છે એ બધું વાહો વાહ પડતું જ આવે એ રીતે, એટલે નીંદવાવાળાને સારું પડે. એટલે ગાય ગા નીંદવાવાળા નીંદી નાખે એ રીતે આપણે હાંકવાનું છે. માથેના ખેતરમાં એક ટ્રેક્ટર હાલે છે, એ પણ ઘોડા હાંકે છે ને આ બાજુ જે માથેના ખેતર જે છે એમાં પણ ઘોડા જ હાંકે છે. આ એંગલ જે આવે છે ત્યાં આપણે લોઢિયો ફિટ કરી દીધો છે ને પછી આપણે ઘોડા બાંધી દીધા છે. દસ વીઘાના આપણે ઘોડા હાંકી નાખ્યા છે, સારામાં સારી રીતે હાલી ગયા છે. કેમ કે બે દી પહેલા આપણે હાથી હાંક્યું હતું એટલે ગારો જે હતો એ સુકાઈ ગયો હતો. અને આ જે છે અહીંથી માંડીને આપણે ઓલા લગન જે દસ વીઘાનું હાંકી નાખ્યું છે ને આ દસ વીઘાનું જે બાકી છે. આ જો ઘોડા હાકેલું છે એ કાંઈક આવું થઈ ગયું છે, ગાળો ટૂંકો થઈ ગયો છે અને નીંદવાનું થાય એટલે કાંઈ ગા નીંદે જાય ને એટલું બધું ખડાય નથી. અને આ બાજુ ઘોડા હાંક્યા વગરનું છે. જો અને આમાં હજી ખડ છે, ઘોડા હાલ છે એટલે ખડ પડી જાય. જો આ રીતે આ કેમ સાઈડમાં છે ખડ હોય એ બધું પડી જાય ને આમાં હજી ખડ છે એ હાલ છે એટલે પડી જાય. દસ વીઘાના હાલી ગયા છે ને દસ વીઘાના બાકી છે. થોડીક જ વાર લાગશે, બહુ વાર નહીં લાગે, કેમ કે કપાસની બે ઓળું લઈને જાય ને બે ઓળું લઈને આવે એટલે ઉથલે ચાર ઓળું લઈને જાય છે. ઘોડા છે એકલિયા હોય તો વાર લાગે, તો તો એક ઓળ લઈને જાય ને એક ઓળ લઈને જ આવે. ના ઘોડા છે એટલે વાર નહીં લાગે. પેલા ગેરમાં આપણે Sanedo હાંકીએ છીએ. દસ વાગી ગયા છે એટલે સા પાણી બની ગયા છે, એટલે સા પાણી પીને પાછું આપણે હાંકવાનું શરૂ કરી દઈએ. અડધું હાંકી નાખ્યું છે ને અડધું જ બાકી છે, તો અત્યારે સા પાણી પી લઈને પછી પાછું હાંકવાનું શરૂ કરી દઈએ. વીસે વીસ વીઘામાં ઘોડા હાંકી નાખ્યા છે. હવે બીજા ખેતરે જવાનું છે. આમાં વાર નથી લાગી, ત્યાં પણ વાર નહીં લાગે, કેમ કે ત્યાં આપણે હાથી હાંકી નાખ્યું છે બે દી પહેલાં, એટલે આ જો ખેતર થઈ ગયું હાવ ચોખ્ખું. હવે બીજા ખેતરે જવાનું, તો આપણે સીધા બીજા ખેતરે મળીએ. બીજા ખેતરે પહોંચી ગયા છે, Sanedo પણ આવી ગયો છે. આ જે વણ છે એ પિત્તનું છે અને આ જે આગતર કરેલું છે એટલે મોટું થઈ ગયું છે. ને ઓલા પણ જે આપણે હાંક્યું ત્યાં ઝીણું ઝીણું છે, અહીંયા નથી, સારામાં સારું વણ છે. બે દી પહેલાં જ આપણે હાથી હાંકી નાખ્યું છે એટલે કોરું સારામાં સારું ખેતર થઈ ગયું છે. સાવ ભીનું આમાં છે જ નહીં કંઈ. પસાટે પણ પાટ હતી ત્યાં હસોડું ભીનું નથી, કેમ કે તડકો ત્રણ દી એટલો પડ્યો ને એટલે હાવ કોરું થઈ ગયું છે ખેતર ને હાંકવાની મજા આવે છે. ને આ જે વણ છે એ આગતર છે એટલે આપણે શરૂ કરી દઈએ એટલે ગાય ગા પૂરું થઈ જાય આ પણ ભાગ. એટલે નીંદવા કરવાનું તો રહેશે જ નહીં, કેમ કે આપણે દવા પહેલાં છાંટી દીધી હતી. તો હવે આપણે હાંકવાનું શરૂ કરી દઈએ.
આ નવ વીઘામાં પણ આપણે ઘોડા હાંકી નાખ્યા છે ને હવે ઘરે જવાનું છે. સારી રીતે ઘોડા હાંકી નાખ્યા છે, અહીંથી માંડીને તે ઓલા શેઢા લગણ આપણે હાંકી નાખ્યા છે. સારી રીતે ઘોડા હાલી ગયા છે અને હવે વરસાદ આવશે એટલે આપણે સીધું ખાતર વાવવાનું થાય, અને ખાતર નહીં વાવવાનું થાય તો ખાતર નાખવાનું થાય, એટલે ગાય ઘા વણ મોટું થઈ જાય. કેમ કે હજી આપણે અવળું વણ થઈ ગયું તો આપણે નથી ખાતર નાખ્યું કે નથી ખાતર વાવ્યું, એટલે હવે જે વરસાદ આવશે એમાં ખાતર નાખવાનું થાય કે ખાતર વાવવાનું થાય. અત્યારે તો ઘોડા હાલી ગયા છે નવે નવ વીઘાના, હવે જવાનું છે ઘરે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળીએ નવા વ્લોગમાં.